નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 28/09/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhavની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 4800 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 3650થી 4865 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4700 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 4500થી 5150 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4600 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 4300થી 4975 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 5000 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4775 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 4551થી 5200 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4100થી 5011 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 4405થી 4955 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4460 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 4750થી 4800 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3000થી 5061 રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 4400થી 4980 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના jeera na bajar bhav. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.